VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા આજરોજ મળી હતી. VADODARA મહાનગરપાલિકાની સામાન્ય સભા આજરોજ યોજાઈ હતી. સભામાં સરકારે જીએસટી ઓછું કર્યાના અભિનંદન પ્રસ્તાવ શરૂ થતાં વિપક્ષ અકળાયો હતો. સામાન્ય સભામાં ફરી એક વખત ફાયર વિભાગ માટે ખરીદાયેલી 3500 રૂપિયાનો મુદ્દો ઉઠ્યો હતો. આ મામલે વિપક્ષ ફરી એક વખત આક્રમક જણાયું હતું. વિપક્ષ દ્વારા શહેરીજનોની વિવિધ સમસ્યાઓને લઈને ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી. દરમિયાન મેયર પિંકીબેન સોની દ્વારા સામાન્ય સભા પૂર્ણ કરવાની જાહેરાત કરતા વિપક્ષ લાલધૂમ થયું હતું. વિપક્ષ દ્વારા ઠરાવની કોપી ફેંકાઈ હતી. સમગ્ર બાબતે મેયર દ્વારા જણાવ્યું હતું.
સ્વાભાવિક છે કે જ્યારે સમગ્ર સભામાં પ્રત્યેક મહિને જે સભાનું આયોજન થતું હોય છે, જેમાં VADODARA શહેરના લોકોના, નાગરિકોના પોતપોતાના વિસ્તારનું જે પ્રતિનિધિત્વ કરે છે તે સૌ મારા સાથી સભાસદશ્રીઓ દ્વારા પોતપોતાના વિસ્તારના નાગરિકોની સમસ્યાઓ હોય કે પછી એમના પ્રશ્નોના નિકાલ કરવાના હોય, કોઈપણ વિષયના નિવારણ માટે રજૂઆતો થતી હોય છે, તો સાથે સાથે VADODARA શહેરના વિકાસને પ્રાધાન્ય આપી અને આ સભામાં અનેક ચર્ચાઓ પણ કરવામાં આવતી હોય છે અને સારા નિર્ણયો લેવામાં આવતા હોય છે. ત્યારે આજ રોજ જ્યારે આ સભાની શરૂઆત થઈ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શીર્ષસ્થ નેતૃત્વમાં જ્યારે સમગ્ર દેશમાં જીએસટીના દરોમાં ઘટાડો કરી અને સમગ્ર દેશની જનતા જેના માટે આ નિર્ણય માટે જ્યારે ખુશ છે, ત્યારે સ્વાભાવિક છે કે આ અભિનંદન ઠરાવ જ્યારે આ સભામાં રજૂ કરવામાં આવ્યો ત્યારે મારા અન્ય સાથી સભાસદશ્રીઓ દ્વારા આ ઠરાવના સંદર્ભમાં પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા હતા, ત્યારે સાથી પક્ષના સભ્યશ્રીઓ દ્વારા પોતાના સ્થાનેથી ઉઠી અને રજૂઆત કરવી, જોર જોરથી બોલવું તેમજ કાગળિયા ફાડી અને નીચે ફેંકવા, આ રીતનું સભાનું જે મર્યાદા છે, જે એનું એક રીતે કહી શકાય કે ચોક્કસ કે મર્યાદાનો ભંગ થતો હોય એવું ચોક્કસ થયું છે આજે. અને આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે સમગ્ર દેશની જનતા માટે જે નિર્ણય લીધો છે, આ સારો નિર્ણય જો ન ગમતો હોય અને એનો વિરોધ જ કરવો હોય, એટલે વિરોધ પક્ષ તરીકે માત્ર ને માત્ર વિરોધ કરવો છે, VADODARA શહેરના વિકાસના કામ હોય કે પછી લોકોની સમસ્યા, આ બધી જ ચર્ચાઓ કરવા માટે જ સભા મળી હતી. ત્યારે તેમના દ્વારા આ સભાના શરૂઆતમાં જ આ રીતે આવું વર્તન કરવામાં આવ્યું. મારી વારંવારની રજૂઆત છતાં તેઓ પોતાના સ્થાન પર ગયા નહીં અને અમે જે કામો હતા એ કામો હાથ પર લીધા અને ત્યારબાદ સભા પૂર્ણ કરેલી જાહેર કરવામાં આવી છે. એવો કોઈ ઈશારાનો સવાલ નથી. મેં કહ્યું તેમ કે જ્યારે આદરણીય વડાપ્રધાનશ્રીના શીર્ષસ્થ નેતૃત્વમાં જ્યારે સમગ્ર દેશ 22મી સપ્ટેમ્બર એટલે કે જ્યારે પ્રથમ નોરતાના દિવસથી સમગ્ર દેશમાં જીએસટીના દરોમાં જે ઓછા થઈ રહ્યા છે, જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ પર જ્યારે આ જીએસટીનો દર ઘટી ગયો છે અને સમગ્ર દેશ એ માટે ખુશી વ્યક્ત કરી રહ્યો છે, ત્યારે સત્તાપક્ષ દ્વારા આ ઠરાવ જ્યારે રજૂ કરવામાં આવ્યો અને આ ઠરાવના રજૂઆત કરવામાં શરૂઆતથી જ એમણે આ વસ્તુમાં પોતાનો વિરોધ જાહેર કર્યો અને જ્યારે મારા અન્ય સાથી સભાસદશ્રીઓ આ ઠરાવની સંદર્ભમાં પોતાની લાગણી, પોતાની ખુશી તથા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો અભિનંદન વ્યક્ત કરી રહ્યા હતા, ત્યારે પોતાના સ્થાનેથી ઉઠી અને વિરોધ કરવો, સમગ્ર દેશમાં જ્યારે આનંદ અને ખુશીની લહેર હોય, આ વિષય, આ ખુશી એમને કેમ સહન ના થઈ એ મને નથી સમજાતું. આ રીતે વિરોધ કરી અને સભાનું ડેકોરેટમને ક્યાંક ને ક્યાંક અટકાવવાનું, ક્યાંક ને ક્યાંક સભા શાંતિથી ચાલે ના, વિકાસના કામો ના થાય એ વિશે ચર્ચા ન કરી શકીએ કે પછી જે પણ સમસ્યાઓ છે એ વિષયમાં, એ સંદર્ભમાં અમે ચર્ચા ન કરી શકીએ એવું પહેલેથી જ કદાચ એ લોકો દ્વારા નક્કી કરવામાં આવેલું હોઈ શકે.
વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા ઉગ્ર રોષ સાથે જણાવ્યું હતું કે આ લોકશાહીનું હનન છે. જે પ્રસ્તાવ લઈને આવ્યા તે અહીંનો ના હોય, વિધાનસભાનો હોય. અહીંયા અમને નહીં બોલવા દેવા કે જે અમને ખાડા પડ્યા છે, જે ફરિયાદો ડ્રેનેજની આવે છે, પાણીની આવે છે, લાઇટની આવે છે, ગરબાનું આયોજન કરે છે, નિમંત્રણ આપે છે અને ત્યાં પોલીસ મૂકી દેવાય છે. આ તમામ બાબતો ઉજાગર થવાની હતી. સ્મશાન, ફાયર બ્રિગેડનો ભ્રષ્ટાચાર, હેલ્મેટનો કાયદો, આ બધી બાબતોને અમારા સભાસદો ઉજાગર કરવાના હતા. તે વાત સાંભળવી નથી, કેમ કે એમની પોલ ખુલવાની હતી. એટલે આ એક ષડયંત્ર છે. મેયર કઠપૂતળી છે. નીચેથી ઇશારો થયો એટલે સભા મુલતવી કરી દીધી. આ લોકશાહી દબાવવાની વાત છે. અમે આંદોલન કરીશું. લોકશાહી જીવંત રહેવી જોઈએ. બીજી સભા આવતા પહેલાં અમે લોકો વચ્ચે જઈશું.
તમે નરી આંખે જોઈ રહ્યા છો કે જે પ્રસ્તાવ લઈને આવ્યા એ અહીંનો ના હોય, એ ત્યાંનો હોય, વિધાનસભાનો. અહીંયા અમને નહીં બોલવા દેવાનું. જે એમના જે ખાડા પડ્યા છે, જે 400 400 ફરિયાદ ડ્રેનેજની આવે છે, પાણીની આવે છે, લાઇટ નથી ચાલતી, ગરબાનું આયોજન કરે છે, નિમંત્રણ આપે છે અને ત્યાં પોલીસ મુકાઈ દે છે. આ તમામ બાબતો જે ઉજાગર થવાની હતી, જે સીટી વગાડવામાં ભ્રષ્ટાચાર કર્યું છે, સ્મશાન આપી દીધું છે, આ તમામ બાબતો, રોડની અંદર લોકો ચાલી શકતા નથી અને હેલ્મેટનો કાયદો લઈ આવ્યા છે, આ બધી બાબતોનો જે અમે અમારા સભાસદો ઉજાગર કરવાના હતા એ જે વાત છે એ સાંભળવી નથી, કારણ કે એમની પોલો બધી બહાર ખુલ્લી થવાની હતી. એટલા માટે પોલમ પોલ સરકારને અમે ઉજાગર કરવાના હતા, એટલે એમને ઢાંકી દેવા માટે આ એક ષડયંત્ર કે વિરોધ પક્ષ ના બોલે. અને મેયર તો કઠપુતલી છે, એને તો જેટલું બતાડે એટલું જ કરવાની છે. નીચેથી ઇશારો થયો એટલે એમને સભા મુલતવી કરી દીધી. આ લોકશાહીનો ખૂન છે, લોકશાહીની દબાવવાની જે એમની તાકાત છે અને વોટ ચોર ગદ્દી છોડવા જેવા એમની હાલત છે, એટલા માટે આ બધા કાવતરા ઘડી રહ્યા છે. લેકિન અમે ચૂપ બેસવાના નથી, અમે આંદોલન ચાલુ કરીશું, અમે ગભરાતા નથી. આંદોલનના ભાગરૂપે અમારા પ્રમુખ ઉપર કેસ કરી દીધું, પણ સાંભળવાની તાકાત નથી. અમે એટલું જ કહીએ છીએ કે લોકશાહીની અંદર લોકશાહી જીવત રહેવા જોઈએ. બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બચાવવું જોઈએ અને એમણે જે તાકાત આપી છે બોલવાની, એ તાકાત દબાવવાની જે કોશિશ કરી રહ્યા છે આ ચંદ લોકો, એ અમે દબાવવાના નથી. એના જે લોકશાહીના ઢબ છે એના લીધે અમે લડતા રહીશું અને એક દિવસ તો એવો આવશે જ્યારે અમને મુંહ ખાઈને નીચે પડવું પડશે.
હવે બીજી જે સભા મળશે, બીજી સભા મળશે એમાં પણ તમારો આ વિરોધ જારી રહેશે?
બીજી સભાની અંદર આવતા પહેલાં અમે બહુ આંદોલન કરીશું, લોકોની વચ્ચે જઈશું, લોકોની સામે સભા કરીશું, અમારા સાત સભાસદ જશું અને લોકોને સાચી હકીકત બતાડીશું કે આ વોટ ચોર ગદ્દી છોડ લોકો છે જે અમને દબાવવાની કોશિશ કરી રહ્યા છે.
મેયર પર કાગળ કેમ ફેંકે? તમે કાગળનો થ્રો કેમ?
અમારા ઠરાવ 4 તારીખે ઠરાવ આપ્યો, દરખાસ્ત મૂકી છે. એ દરખાસ્તની અંદર અમે લખ્યું છે કે ભાઈ આ જે ભ્રષ્ટાચારો થયા છે, જેમ કે સ્મશાનની અંદર મૃદો તક મરેલા માણસને બી નથી છોડતા, આવી તો આ લોકો બેઠેલા છે. સિટી 50-100 રૂપિયાની મળતી સિટીને 3200 રૂપિયામાં આપતા હોય ત્યારે આ લોકો જ્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં બેસે છે ત્યારે શું જુએ છે? નથી જોતા, તો આ સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો એવી અમારી દરખાસ્ત છે. આ કેવો રોકડિયા એ જ બોલો ઉભો થયો ને, એને જ બહુ લાગણી છે. ભ્રષ્ટાચાર દબાવવાનો નેતા લાગે છે મને, તો દબાવવાની કોશિશ કરી રહ્યા છે.
તમે આજે મેયરને સિસોટી આપી, કેટલાની લાયા એ સિસોટી?
હવે સિસોટી 15 રૂપિયાની,
50 રૂપિયા વાળી. એ આ લોકો કેટલામાં ખરીદી છે?
3200માં, 3200માં. એટલે તો કહીએ છીએ વોટ ચોર ગદ્દી છોડ.
પૂર્વ વિપક્ષી નેતા વર્તમાન કોંગ્રેસના કાઉન્સિલર અમીર રાવત દ્વારા જણાવ્યું હતું કે અમને લાગે છે કે બીજેપીએ પોલિસી ડિસિઝન લીધું છે કે 2-5 મિનિટમાં સભા આટોપી લેવી. પહેલાં કોઈના મૃત્યુના બહાને 1-2 મહિનો સભા મુલતવી કરી દેતા હતા, એમાં એક્સપોઝ થઈ ગયા તો આ નવો ચીલો પાડ્યો છે. જ્યારે અમારી 4 તારીખની દરખાસ્ત છે અને 18 તારીખનો એમનો પ્રસ્તાવ હોય તો પહેલાં કયો વંચાય? 4 તારીખનો જ વંચાય. એટલે વિપક્ષનો હોબાળો તો વ્યાજબી હતો. ગબ્બરસિંહ ટેક્સ 10 વર્ષ ઉઘરાવ્યો અને બીજેપી બેકફૂટ પર ગઈ, એમાં લાજવાની જગ્યાએ ગાજે છે અને અભિનંદનનો પ્રસ્તાવ આપે છે. કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર થયો એમાં સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કેમ ન થાય? રસ્તાના ખાડા મુદ્દે પણ જવાબ મળતા નથી, મકાનો ન બનતા કાર્યવાહી થતી નથી. વિશ્વામિત્રી મુદ્દે પણ મુદ્દો સવાલ ઉઠાવ્યો હતો, જવાબ ન આપવો પડે એટલે સભા ચાલવા દેતા નથી. પ્રશ્નોના જવાબ અહીં તો આપતા નથી, પ્રજાને પણ આપે નહીં, એટલે હવે ઈવીએમમાં તમે તમારા જવાબ આપશો તેમ જણાવ્યું હતું.
અમને તો એવી માહિતી છે કે ભારતીય જનતા પાર્ટીએ એઝ અ પોલિસી ડિસિઝન લીધું છે કે કોઈ બી પ્રકારે સભા થવા નહીં દેવી. 2 મિનિટ 5 મિનિટમાં સભા આટોપી લેવાની. પહેલાં કોઈના મૃત્યુના બાને મહિનો મહિનો સભા મુલતવી કરી દેતા હતા, એમાં એક્સપોઝ થઈ ગયા તો હવે આ નવો એ લોકોએ ચીલો પાડ્યો છે.
જ્યારે અમારી 4 તારીખની દરખાસ્ત હોય અને 18 તારીખનો પ્રસ્તાવ એમનો હોય તો પહેલાં કયો વંચાય? 4 તારીખનો વંચાય. એટલે વિપક્ષનો હોબાળો તો વ્યાજબી હતો. જે ગબ્બરસિંહ ટેક્સ લાખો કરોડો રૂપિયા નાગરિકોના છેલ્લા 10 વર્ષથી ઉઘરાવ્યા, એમાં તો તમે બીજેપીવાળા બેકફૂટ પર ગયા પાછો લઈને, એમાં લાજવાની જગ્યાએ ગાજો છો ને અભિનંદનનો પ્રસ્તાવ આપો છો. તો અમારો જે કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર થયો, 300 રૂપિયાની સિસોટી 3500માં ખરીદી, એમાં સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કેમ ના થાય? અમારી દરખાસ્ત કેમ નહીં ચડાવી? VADODARA શહેરમાં 100 મીટર રસ્તામાં ખાડો મળશે એવો એક રસ્તો નથી જ્યાં ખાડો નથી. છેલ્લા 2 વર્ષમાં કેટલા રોડ બન્યા, એમાં કેટલા ખાડા પડ્યા, આજ દિવસ સુધી મારા એ પ્રશ્નોનો જવાબ અધિકારી નથી આપતા, નથી કમિશનર આપતા. 10 વર્ષથી મકાનો નથી બન્યા, એનામાં બિલ્ડર પર કે જે એમના ડેવલપર હોય એમના પર કોઈ જાતના પગલાં કે કાર્યવાહી નથી થતી. VADODARA શહેરમાં વિશ્વામિત્રી નદીમાં 3300 કરોડના સપના બતાવ્યા પ્રોજેક્ટના, હકીકતમાં કેટલા વાપર્યા, કેટલી માટી ખોદી, કેટલા બિલ્ડરોના કેટલાના ફાર્મ હાઉસ ભરાયા, એની અમે માહિતી માંગી હતી. તો આવા જવાબ આપે તો એ લોકો ખુલ્લા પડી જાય. એટલે અમારે સભા ચાલવા નહીં દેવાની. હવે ફક્ત 2 સભા બાકી છે, 2 મહિના પછી ચૂંટણીની આચારસંહિતા લાગી જશે, એટલે ગમે તેમ કરીને 2 મહિના કાઢી લેવાના, લોકોના પ્રશ્નના જવાબ નહીં આપવાની આ પોલિસી. પાણીની તકલીફ, રોડની તકલીફ, ગટરની તકલીફ, વિશ્વામિત્રી નદીની તકલીફ, VADODARA શહેરમાં ભરપૂર ભ્રષ્ટાચાર, ટીપીના પ્લોટો લઈ લીધા, તલાવો પૂરી દીધા, કશાનો જવાબ ના આપવો પડે એનો આ સૌથી સરળ ઉપાય કે અમે અહીંયા સભા જ ના ચાલવા દઈએ. હવે હું નાગરિકોને અપીલ કરું છું આપના મારફતે કે 2 મહિના પછી તમારે ત્યાં વોટ માંગવા આવશે ત્યારે તમે પૂછજો, 10-10 વર્ષનું જીએસટી જે તમે ઉઘરાવ્યો હોય પાછો આપવાના છો? VADODARA શહેરમાં પૂર નહીં આવે એના માટે તમે શું તકેદારી રાખી? કેટલી જમીનો એન્ક્રોચમેન્ટમાં છે એ તમે ક્યારે તોડી ને ક્યારે તોડવાના છો? અને જો આ પ્રશ્નોના જવાબ ના મળે, કારણ કે અહીંયા તો નથી જ આપતા અને તમને બી નહીં આપી શકે, તો ઈવીએમમાં તમે તમારો જવાબ આપજો.
સમગ્ર મામલે કેયુર રોકડિયાએ જણાવ્યું હતું કે જીએસટી મામલે કોંગ્રેસના સભ્યોને આ સારા કાર્ય પચતા નથી અને વિરોધ કરે છે. કાગળ ફાડી સભા સેક્રેટરીના ટેબલ પર પછાડતા હોય તો આવા સંજોગોમાં સભા નહીં ચાલવા દેવું એ એમનું કૃત્ય છે, અમારું નહીં.
મારું નામ હોય તો લાવજો, પરંતુ હું ચોક્કસપણે કહેવા માગીશ કે સામાન્ય સભાની શરૂઆત થાય જે રીતે ભારત સરકારે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જીએસટીના દરોમાં ઘટાડો કર્યો, સમગ્ર દેશવાસીઓને જરૂરિયાતના ચીજવસ્તુના ભાવ ઓછા થવાના છે અને એના માટે અભિનંદન પ્રસ્તાવ ચાલતો હોય, અભિનંદન ઠરાવ વંચાઈ જાય એના પછીના અમારા સભ્યો જ્યારે અભિનંદન પ્રસ્તાવ પર પોતાના અભિનંદન આપવા ઊભા થતા હોય અને એવા સમયે કોંગ્રેસના સભ્યોથી આ અભિનંદન અને આ થયેલા સારા કાર્યો પચતા નથી અને એની જગ્યા પર એ વેલમાં આવીને વિરોધ કરે. આપે પોતાના દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે અભિનંદન પ્રસ્તાવ ચાલતો હતો અને ત્યારે કોંગ્રેસના સદસ્યો ઊભા થઈને વેલમાં આવીને ધસે અને સભા ચાલવા ના દે એ દ્રશ્યો આપના કેમેરામાં કેદ થયા છે. તો અને એના પછી કાગળિયા ફાડી નાખીને એ સભા સેક્રેટરીના ટેબલ પર પછાડતા હોય, તો આવા સંજોગોની અંદર સભા નહીં ચાલવા દેવા એ એમનું કૃત્ય છે, અમારું નહીં.